ભાવનગરમાં કાર ચાલકો બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગરમાં પારુલ સોસાયટીમાં રહેતા મુકેશભાઈ નાથાભાઈ બારૈયા અને તેમના પુત્ર હિરેનભાઈ મુકેશભાઈ બારૈયા કોઈ કારણોસર ઘરેથી બહાર કોઈ વસ્તુ લેવા નીકળેલા ત્યારે કાર ચાલકે તેમને અડફેટે લીધા હતા. જ્યારે જ્યારે જાણવા મળેલ કે આ કારની અંદર ત્રણ બાળકો ગાડી શીખતા હોય તેવું મુકેશભાઈ દ્વારા જણાવવામાં આવેલ, જ્યારે અકસ્માત કરી અને ગાડી મૂકી કાર ચાલકો ફરાર થયા હતા.
પહેલાં તમારું નામ?
મારું નામ પ્રવીણભાઈ હીરાભાઈ જેઠવા.
કઈ જગ્યાએ રહેવાનું, શું ઘટના બની?
આ મારા શાળા છે મુકેશભાઈ નાથાભાઈ બારૈયા, એમનું એક્સિડન્ટ થયો છે. જે રૂવા એરપોર્ટથી જે આનંદનગર જવાનો જે રોડ છે ને, એ ત્યાં ફાર્મ હાઉસની બાજુમાં, રાજશક્તિ ફાર્મ હાઉસ બાજુમાં.
કયા કારણોસર થયું હતું, શું હતું?
એ એક બ્લેક કલરની મારુતિ અર્ટિગા હતી, જે નાના છોકરા હતા, જે ત્રણ જણા અંદર હતા, એ શીખતા હતા ગાડી અને પૂરપાટ ઝડપે હતા, એમાં એક્સિડન્ટ કરીને.
કેટલા તમારા વાગ્યું?
અમારા બે વ્યક્તિને વાગ્યું છે.
આ શીખે છે એની માટે તમારે શું કહેવું?
શીખે છે એના માટે કે નાના બાળકોને ગાડી જાહેર રોડ ઉપર શીખવા ન દેવી જોઈએ.
અંદાજિત કેટલી ગાડીઓ રોજની શીખવા માટે લાવતા?
એ તો રોડ ઉપર તો ત્યાં લગભગ કેટલા 5થી 7 જણા શીખવાવાળા આવતા હશે અને શીખવા માટે તો ખરેખર મેદાન હોવું જોઈએ. અને જે ભટકાડીને વહી ગયા છે ને, એને 108માં અહીંયા સુધી છોકરાને લઈને આવ્યા હતા, પણ એ અહીંથી છટકીને વયો ગયો છે અને હજી સુધી એના ગાડીવાળા કોઈ ખબર અંતર પૂછવા આવ્યા નથી.